Whale 1 કિલોગ્રામ ઉલટી કરે છે અને તેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 2.5 કરોડ રૂપિયાથી વધુ છે. પણ આ ઉલટી આટલી મોંઘી કેમ છે અને વ્હેલ માછલી કયા સમયે ઉલટી કરે છે અને આ ઉલટી દરિયામાં કેવી રીતે જાય છે? ઉપરાંત, ચાલો તમને જણાવીએ કે આ ઉલટીનો ઉપયોગ ક્યાં થાય છે. મિત્રો, આ ઉલટી ફક્ત sperm whale નામની વ્હેલ પ્રજાતિના પેટમાં જ બને છે. આ સિવાય અન્ય કોઈ પ્રજાતિમાં ઉલટી થતી નથી અને શુક્રાણુ કૂવામાં પણ ફક્ત પુરુષો કુવાઓ જ આ ઉલટી બનાવી શકે છે. આ ઉલટી માદાના પેટમાં બનતી નથી અથવા ખૂબ ઓછી બને છે. જ્યારે નર sperm whale સ્ક્વિડ અને ઓક્ટોપસ જેવા જીવોનું સેવન કરે છે, ત્યારે પાચનતંત્રમાં ખોરાકનો કેટલોક ભાગ પચ્યો નથી. સ્પર્મ વ્હેલનું પાચનતંત્ર આ અપચો ન કરી શકાય તેવા ભાગોથી પોતાને બચાવવા માટે ambergris નામનો મીણ જેવો પદાર્થ ઉત્પન્ન કરે છે. આ ambergris વ્હેલના પેટમાં ખોરાકના કઠણ ભાગને સંપૂર્ણપણે ઢાંકી દે છે, જે પચાવી શકાતો નથી, જેથી પાચનતંત્રને કોઈ નુકસાન ન થાય. પાછળથી જ્યારે ambergris એક મોટો ટુકડો બનાવે છે, ત્યારે તે વ્હેલના શરીરમાંથી બહાર આવે છે. વ્હેલના શરીરમાંથી આ એમ્બરગ્રીસનો ટુકડો બહાર આવતાની સાથે જ તે સમુદ્રમાં ડૂબવાને બદલે તરતો રહે છે, કારણ કે તે મોટો અને હલકો છે. એકવાર ambergris વ્હેલના શરીરમાંથી નીકળીને સમુદ્રમાં પહોંચે છે, પછી સમુદ્રના મોજા, સૂર્યપ્રકાશ અને અન્ય તત્વોને કારણે વર્ષોથી તેમાં ધીમે ધીમે ઘણા ફેરફારો થાય છે. એમ્બરગ્રીસને પરિપક્વ થવામાં અને વધુ મૂલ્યવાન બનવામાં લગભગ 10થી 20 વર્ષ લાગી શકે છે. હવે ચાલો જાણીએ કે ambergris કેવી રીતે મેળવવું અથવા ambergris કેવી રીતે શોધવું. એક રીતે ambergris વ્હેલના શરીરમાંથી બહાર આવવા માટે કોઈ સંપૂર્ણ સમય નથી અને બીજી બાજુ આટલા વિશાળ સમુદ્રમાં જહાજ શોધવું પણ મુશ્કેલ છે. તેથી 1 કે 2 કિલોગ્રામ ambergris શોધવું લગભગ અશક્ય લાગે છે. ambergris બે રીતે મનુષ્યો સુધી પહોંચી શકે છે. પ્રથમ, જ્યારે લોકો દરિયામાં માછીમારી કરવા જાય છે ત્યારે ક્યારેક ambergris તેમની જાળમાં ફસાઈ જાય છે. બીજું, જ્યારે કોઈ વ્યક્તિ દરિયા કિનારે ચાલતી હોય ત્યારે તે કિનારા પર મળી શકે છે. લોકો એમ્બરગ્રીસને તેની સુગંધિત સુગંધને કારણે ઓળખે છે. આ ambergris આટલું મોંઘું કેમ છે અને તેનો ઉપયોગ ક્યાં થાય છે? તાજા એમ્બરગ્રીસમાં તીવ્ર ગંધ હોય છે, પરંતુ લાંબા સમય સુધી દરિયામાં રહ્યા પછી આ તીવ્ર ગંધ થોડી મીઠી અને ખાસ સુગંધમાં બદલાઈ જાય છે. એકવાર ambergris મળી આવે પછી તેને ઘણા વર્ષો સુધી ખાસ સંભાળ હેઠળ રાખી શકાય છે, કારણ કે સમય જતાં તેની સુગંધ વધુ સારી થતી જાય છે. એમ્બરગ્રીસનો ઉપયોગ ફક્ત ખૂબ જ મૂલ્યવાન અને ખાસ પરફ્યુમમાં થાય છે. એમ્બરગ્રીસનો ઉપયોગ પરફ્યુમમાં ફિક્સેટિવ તરીકે થાય છે. ફિક્સેટિવ્સ એવા ઘટકો છે જે સુગંધને વધુ ઊંડો, વધુ મનમોહક અને સંતુલિત સ્વર આપે છે. એટલા માટે અત્તર ઉદ્યોગમાં એમ્બરગ્રીસને અત્તરનું સોનું પણ કહેવામાં આવે છે અને તેમાંથી બનેલા પરફ્યુમ ખૂબ મોંઘા ભાવે વેચાય છે.